નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, કલરની રફ છે, અંદર પેરોટીવાળા હીરા પણ છે અને ઝીરમ કસર છે. અને બનાવવાની વાત કરીએ તો 80% આજુબાજુ આની અંદરથી બનાવાય. ભાવની વાત કરીએ તો 110 રૂપિયા કેરેટનો ભાવ છે અને સાઇઝની વાત કરીએ તો 90 આજુબાજુની સાઇઝ છે. 100% રિયલ હીરાની ગેરંટી, ડબલ સિંગલ બંને બની શકશે. 80% બનાવો, 80% આજુબાજુ બને. બાકી કોની કેટલી ટકાવારી બનાવી એ તો બધું અલગ અલગ છે, પણ મારા એસ્ટિમેટ મુજબ 20% જેટલું આઉટ કરીને 80% બનાવાય. ક્લીન પેરોટીવાળા હીરા નીકળશે અને ઝીરમ કચરે આવશે. ઝીરમ કચર આવશે પણ ઓછી ઝીરમ કચર છે ને પેરોટીવાળા હીરા પણ અંદરથી નીકળશે. એટલે આ રીતની રફ છે. 100% તમારે કામની થતી હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો. ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે. ઓછામાં ઓછી તમને 10 કેરેટ મળી શકશે અને વધુ જોવે તો મળી શકશે. અને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ઓનલાઈન પેમેન્ટ કરો અથવા કેશ ઓન ડિલિવરી તમે આંગળીયા ઓફિસે પેમેન્ટ કરવા માગતા હોય, પાર્સલ જ્યારે તમને મળે ત્યારે પેમેન્ટ દેવા માગો તો પણ થઈ શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મોકલતા નથી. 100% તમારે કામની થતી હોય તો બે વખત વિડીયો જોઈ લેજો. સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ મોકલજો અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બીજાને પણ વિડીયો ઉપયોગમાં આવે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.